નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે બિલ ગામના ગ્રામજનો સામાજિક કાર્યકર જય ભટ્ટની આગેવાનીમાં મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. બિલ ગામ પાસેથી પસાર થનાર 75 મીટર રિંગ રોડના કામને લઈને Vadodara મહાનગરપાલિકા દ્વારા ગ્રામજનોને તેમના મકાનો દબાણરૂપ હોવાનું જણાવી નોટિસ આપવામાં આવી છે. પાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસમાં ગ્રામજનોને 10 દિવસની અંદર મકાનોનું દબાણ હટાવી લેવામાં જણાવાયું છે, જેના વિરોધમાં ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે કે તેમના મકાનો સંપૂર્ણપણે કાયદેસર છે અને કોઈપણ પ્રકારનું દબાણ નથી. ગ્રામજનોનું કહેવું છે કે તેમના મકાનોના પ્રોપર્ટી કાર્ડમાં નામ નોંધાયેલા છે, તેમજ તેઓ નિયમિત રીતે મકાનનો વેરો પણ ભરી રહ્યા છે. આ નોટિસના વિરોધમાં બિલ ગામના ગ્રામજનો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીની બહાર એકત્ર થયા હતા અને ઉગ્ર રજૂઆત સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્રામજનોએ માંગ કરી છે કે પાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસ તાત્કાલિક રદ કરવામાં આવે અને યોગ્ય તપાસ બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવે.
અમે 3 વર્ષથી અમને ઘર ખાલી કરાવી દીધા છે. 3 વર્ષ થઈ ગયા અને મને દોડ્યા 6 મહિના થઈ ગયા, એટલે 3 વર્ષ 6 મહિના થઈ ગયા છે. અત્યાર લગીને અમારા કોઈ ઘરનું રિઝલ્ટ નહીં. ના કમિશનર સાહેબ જોવા આવ્યા છે, કાલે જોવા આવશે, પરમ દિવસ જોવા આવશે. એક બી દાડે કમિશનર સાહેબે બી ત્યાં રાઉન્ડ માર્યું નથી. એટલે અમે કમિશનર સાહેબને એવું કહેવા માંગીએ છીએ કે તમે ત્યાં આવીને પહેલાં અમારી જગ્યા જોઈ લો, કેટલી ખંડર છે, લોકો લવરિયા અંદર ઘૂસે છે, કોઈનું મર્ડર બર્ડર થઈ જાય તો શું કરવાનું? રાત્રે કેટલા લવરિયા અંદર ઘૂસે છે, રાત્રે અમે કેટલા રાઉન્ડ મારીએ. એટલે અમારો ઇન્સાફ આપી દો, અમને ઘર આપી દો. બીજું કે લોકોના 10 10 15 15 ઘર છે, એમના બી બે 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 ત્રણ ત્રણ ઘર હમણાં કોર્પોરેશનમાં નવા ખુલ્યા છે, તો અમે તો 3 વર્ષ થઈ ગયા, કેમ અમારા સામે ધ્યાન નથી આપતા? શું કારણ છે? કેમ અમે રહેવાસી જ નથી અહીંના? અમે ચૂંટણી કાર્ડના બી આધાર કાર્ડ આધાર નથી અમારા બી, કશું છે નહીં અમારા. અમે બહારના છે અમે, એમ તાંદલજા નીલગીરી ઉડામાં રહીએ છીએ અમે, સનફાર્મા રોડ. પણ ત્યાંથી 3 વર્ષ થઈ ગયા, કોઈ જવાબ નથી, કોઈ કશું જ નથી. બધા બિચારા ભાડા ભરે છે. અત્યારે જ્યારે આવીએ તો કે અહીં જાઓ ધક્કો મારે છે, ત્યાં જાઓ ધક્કો મારે છે. એટલે અમે શું છે, અમે અધિકારી મળવા આવીએ તોય અમને અધિકારી બી નહીં મળતા, એનો મતલબ શું છે?
શું નામ તમારું?
મારું નામ રેહાના શેખ છે.